હાલ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટથી મોટા સમાચાર સામે આવ્યા છે. Jetpur માં સ્થાનિક વેપારીઓનો વિરોધ નોંધાયો છે, ત્યારે રોડનું રીપેરીંગ કામ લોકોએ અટકાવ્યું છે અને નગરપાલિકાએ રોડનું રીપેરીંગ કામ શરૂ કર્યું હતું, તો યોગ્ય રીપેરીંગ કામ ના થતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે કામમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. રાજકોટથી મોટા સમાચાર સામે આવ્યા છે. Jetpur ના સ્થાનિક વેપારીઓએ વિરોધ નોંધાવ્યો છે, જ્યારે રોડનું રીપેરીંગ કામ અટકાવવામાં આવ્યું છે. રાજકોટના Jetpur ના કણકિયા પ્લોટ વિસ્તારમાં સ્થાનિક વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ચોમાસાની સિઝનમાં વરસાદને પગલે રોડ રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા હતા, જેનું રિપેરિંગ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. આ રિપેરિંગના કામમાં ભ્રષ્ટાચાર હતો હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ કરતા કહ્યું કે રોડ રસ્તા રિપેરિંગમાં કોઈ પણ જાતનું મેટલનું કામ કરવામાં આવ્યું નથી, સીધો જ ડામર પાથરી દેવામાં આવ્યો છે, જેથી થોડા જ સમયમાં રોડ ફરી બિસ્માર થઈ જશે. જેથી સ્થાનિકોએ રોડ રિપેરિંગનું કામ અટકાવી વિરોધ દર્શાવ્યો હતો.
ત્યાં જૂનો ડામર રોડ હતો અને રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાને રોડ રિસર્ફેસિંગ માટે કે જે વરસાદના હિસાબે રોડને નુકસાન થયેલું હોય તે રિપેરિંગ કરવા માટે ગ્રાન્ટ મળેલ હોય, તે અન્વયે Jetpur શહેરમાં કામગીરી ચાલુ હોય. ત્યાં બાજુનો રોડ છે, ત્યાં પણ ગઈકાલે જ્યાં જ્યાં કટકા ટૂંકમાં ખાડા પડી ગયા હતા ત્યાં આપણે રિપેરિંગ કરાવેલ. પણ આ શહેરનો મુખ્ય માર્ગ હોય, બધા ગામડાઓવાળા લોકોની અવર જવર ત્યાંથી વધુ રહેતી હોય, તેથી એ રોડ થોડોક વધુ પ્રમાણમાં ડેમેજ હતો. એટલે તેથી કે ત્યાં ભાઈ પૂરેપૂરી વિડ્થમાં કીધું બંને ડામરના પટ્ટા મારી દઈએ. પણ વેપારી લોકોનું કહેવું એવું હતું કે ત્યાં અમારે ડામર રોડ નથી કરવાનો, અમને સીસી રોડ કરી આપો, જેથી એ લોકોએ કામ અટકાવેલ.
અને અહીંયા જે અમે બધા જ બિઝનેસ કરીએ છીએ, બધા જ વેપારીઓને પ્રશ્ન એક જ છે, કારણ કે રોડ ઉપર રોડ થતો રહે છે અને હાઇટ વધતી જાય છે, તો જે વરસાદનું પાણી છે એ પાણી જાય ક્યાં? દુકાનના ઘરોમાં જ પાણી જાય છે. બધાની દુકાનમાં એક જ પ્રશ્ન છે, ચોમાસાનું પાણી ઘૂસી જાય છે. એના માટે કોઈ તંત્ર પગલાં લેતું નથી. અને રોડ ઉપર એક રોડ ઉપર નીચે સરસ મજાનો સિમેન્ટ રોડ છે, તો આની પહેલાં રાતોરાત ડામર રોડ કરી દીધો. એ ડામર રોડ ફક્ત એક મહિનાની અંદર તૂટી ગયો. ત્યાં આ 3 વર્ષથી અમે આ બધું સહન કરીએ છીએ, છતાંય કોઈ સાફસૂફ વગર કે ઊંડો ઉતાર્યા વગર જ ફરી વખત પાછો બીજો પેવર રોડ બનાવવા જઈ રહ્યા છે. તો આ તંત્રઓને ખબર નથી પડતી? આમ પબ્લિકને બધી ખબર પડે છે, તો શું તંત્રને ખબર નથી પડતી?
આ રોડ ઉપર મેટલ કોઈ માટી લીધા વગર આ તંત્ર આવીને સીધું ડામર રોડ પાથરવા માંડ્યું. આની નીચે પહેલાં વરસ દિવસ પહેલાં આરસીસી રોડ હતો, એની ઉપર રાતોરાત એ લોકો ડામર રોડ કરીને અને અમે સૂતા હતા ને વયા ગયા. અને અમુક અમુક જગ્યાએ તો એવા ખાડા છે, એ લોકોએ અડધા ખાડા હોત નહોતા બોર્યા. એને જોવું હોય તો અહીંયા કેવિન એગ્રો સેન્ટર છે, એની સામે હજી મોજૂદ ખાડો છે. એ ખાડો એ લોકોએ તે દિવસે બોર્યો નથી અને એ એનું પ્રૂફ બતાવે છે.